તો આમાંથી પૈસાદાર કેટલા થયું એમ કે પહેલા મને પૈસાદાર થવું જ ખરું કે નહીં થવું? ઓકે, મુકેશ અંબાણીનું, અનંત અંબાણી, આપણે બધા નામ સાંભળીએ ને. મને ખાલી એટલું કે એમના હાથ કેટલા છે, પગ કેટલા છે, નાક કેટલું, કાન, નાકે બે છે. ચલો સરસ. આ પેલા આપડા રમત રમતા ને, કાગડો ઉડે કબૂતર, એટલે ભેંસની ઉડાડી દેવાની જોડે. તો વાત આપણી એવી છે, જેટલું એમની જોડે છે ને એટલી જ વસ્તુ આપણી જોડે છે. છતાં એ કરોડપતિ અને આપણે રોડપતિ. એનું કારણ શું તમને બધાને ખબર છે. દેખો, બધા કોલેજ કરે, બધાને ખબર છે, એટલે હું એકલું એકલું બોલે ને મજા નહીં આવે. આપણે ગરીબ રહેતા એનું કારણ શું? પહેલું કારણ તો આપણે એક તો આયોજન નથી બનાવતા. બનાવીએ? એ લોકો આયોજન બનાવે. આપણે દિવસના સો રૂપિયા વાપરે, પણ કોઈ એવો મોસ ખરો કે મેં સો રૂપિયા દિવસમાં લીધા અને હોજે મેં સો રૂપિયા કઈ કઈ જગ્યાએ વાપર્યા યાદ હોય એવું કોઈ મોસ કરું નથી. કારણ કે આપણે એમ કે ભાઈ આયા ને વાપરી નાખો, બરાબર? આયોજન એટલે પહેલો પ્રોબ્લેમ હું આપણે તો આયોજન નથી. બીજા નંબરનો પ્રોબ્લેમ દેખા દેખીનો ખર્ચો, હે ને? મેન મેન વસ્તુ દેખા દેખીનો ખર્ચો. દેખો થાય કેવું ખબર? આપણે બધા જાણે, દેખો આપણા બાજુવાળાના ઘેર કોઈ લગ્ન હોય અને એના પપ્પા શિક્ષક હોય, તો એના ઘેર ડીજે કેટલાનું આવે? પચાસ હજારનું આવે. મંડપ કેટલાનું હોય? સિત્તેર હજારનું. હવે આવા આપણા ઘેર લગ્ન આવી, વિચાર લ્યો. હવે આપણા પપ્પા ખેડૂતો છે, પણ આપણે પહેલા શું કર્યું? પપ્પા પેલાના ઘેર ડીજે પચાસ હજારનું હતું અને મંડપ સિત્તેર હજારનું હતું, એટલે આપણે ડીજે કેટલાનું કરવાનું? પચાસ એટલે સાહીઠ નું તો કરવું જ પડે. અને મંડપ સિત્તેર નો કેટલાનો કરવાનો? એસી નો. કેમ કરવાનો? કારણ કે પપ્પા જો આપણે એમ ધીમવાનું, કારણ કે લોકો આપણી વાતો કરે, હે ને, લોકો વાતો કરે, સમાજમાં આપણું નોમ ના બને. તો પ્રોબ્લેમ આપણો હું કે દેખા દેખીનો ખર્ચો કરવાનો નથી, કારણ કે એના પપ્પા શિક્ષક હતા એટલે એને ખર્ચો કર્યો. આપણે ખર્ચો કરવાનો નથી, કારણ કે તમને ને મને બેને ખબર છે, કોકના ઘરે એક લાખ રૂપિયાનો મંડપ હોય તમે ઓટો મારવા જાઓ ને, જતા જતા બે વ્યક્તિ તમને એવા મળે, આખા પીળો પડદો તો ને એની જગ્યાએ ગુલાબી પડદો મારો તો મંડપ જોરદાર લાગવા કે કે ના કે? કોકના ઘેર છપ્પન ભોગ આમ બસ બધા પ્રકારની વાનગી બની હોય, ખાવા વાળો ને એટલે એમ કે હવે દાળમાં થોડું મીઠું વધારે હોત ને તો મજા આવી જાય ખાવાની. એટલે કહેવાનો મતલબ આપણે શું છે, લોકો તમે ગમે તેટલું કરશો તમારી ભૂલ કાઢવાના કાઢવાના કાઢવાના. એટલે આપણે આપણે પરિસ્થિતિ પ્રમાણે ખર્ચો કરીએ ને તો આપણે દેવાદાર બનીશું નહીં. અને બેંક પણ આ પ્રોજેક્ટ બી અમને આજ કહેવા માટે તમારા સુધી મોકલે છે, બરાબર? કારણ કે આપણે પ્રોબ્લેમ હું ખબર કે આપણે તો બાજુવાળો કોઈક મોબાઈલનું નવું કવર લાવે ને, આપણું કવર પરફેક્ટ જ હોય, કોઈ ભૂલ ના આવે કવરમાં, પણ એને પૂછે કઈ દુકાનથી લીધી? કે ભાઈ આ એમાં મહાદેવ મોબાઈલ નો કેટલાનો? બસો નું. આપણે આપણો મોબાઈલ નો કવર કાઢીને પહેલા ભાઈ મને બીજું કવર આલ દે નવું એમ. કેમ કાકા પેલા જોડે નવું હોય, આપણે જોડે નવું જોઈએ. તો સિમ્પલ શોર્ટ વસ્તુ છે, આયોજન કરો, દેખાદેખીનો ખર્ચો ના કરો. હવે સીધી સીધી વસ્તુ અત્યારે આપણે જે કરંટ મુદ્દો ચાલે એને આપો તમને લઈ જાઓ, બરાબર? બધા નામ સાંભળ્યું સાયબર ક્રાઇમ, બધાને ખબર છે ને. સાયબર ક્રાઇમ ની વ્યાખ્યા આપણે ટૂંકમાં કરવી હોય તો ડિજિટલ ટેકનોલોજી દ્વારા કોઈ પણ પ્રકારનું ફ્રોડ થાય ગુજરાતી ભાષામાં તેને આપણે સાયબર ક્રાઇમ કહીએ, હે ને. હવે મને તમે ખાલી એટલું કે મોબાઈલ કેટલા જોડે છે આમાં? સ્માર્ટફોન, મોટા ફોન, ઓકે, બધા જોડે છે ને? ઓકે, ઇન્સ્ટાગ્રામ કેટલા વાપરો?
વાપરે વાપરવાની વસ્તુ છે. ફેસબુક, વોટ્સઅપ, ચલો તમે મોબાઈલ છે એટલે ઇન્સ્ટાગ્રામ વાપરો, ફેસબુક વાપરો અને વોટ્સઅપ આને વાપરવું છે, કારણ કે જમાના પ્રમાણે આપણે ના ચાલીએ ને તો આપણે કઈ ફેંકાઈ જઈએ. એટલે જમાના પ્રમાણે ચાલવા માટે આપણે એ વસ્તુનો યુઝ તો કરવો કરવો ને કરવો જ પડે. પણ થાય કેવું કે હવે આપણી જોડે ફેસબુક છે, વોટ્સઅપ છે ને ઇન્સ્ટાગ્રામ છે, એટલે આપણે સ્ટેટસ તો મૂકતા જઈએ ને, મૂકીએ જ. પણ થાય છે કેવું કે ક્યારેક ક્યારેક તમે હું આપણે બધા ભૂલ કરીએ, એવું નહીં તમે એકલા કરીએ. આપણે શું કરીએ, ક્યારેક ક્યારેક આપણા ઘેર નવું એટીએમ કાર્ડ આવે, હવે આપણને શોખ તો બધા સ્ટેટસ મૂકવાનો છે જ, એટલે પહેલા શું કરીએ, એટીએમ કાર્ડ નો ફોટો પાડીને પાછું વોટ્સઅપ ના સ્ટેટસ મૂકીએ, my new A T M card. હે, કોકના ઘેર પાન કાર્ડ આવ્યું, હે, પાન કાર્ડ પૂરેપૂરું ડિટેલ વાંચી કે નહીં વાંચી, પણ ફોટો પાડીને ફેસબુકમાં મારા નવું પાન કાર્ડ આવી ગયું છે, બરાબર? તો થાય કેવું, દેખો તમારી પાસે જયારે કોઈ પણ નો ફોન આવે ને ત્યારે તમારું આખું નામ એ બોલ દેશે, તમારું સરનામું બોલ દેશે, તમારી જન્મ તારીખ બોલ દેશે. હવે સિરિયસ મતલબ સિમ્પલ વસ્તુ છે, આપણું આખું નામ, આપણું આખી જન્મ તારીખ બોલે તો આપણે શું વિચારીએ કે ભાઈ ના, ખરેખર આ બેંકમાંથી ફોન આવ્યો હશે. પણ થાય કેવું, જયારે આપણે ફેસબુક ની અંદર આપણું પાન કાર્ડ મૂક્યું હતું, હે ને, તો આપણું નામ હતું કે નતું, જન્મ તારીખ હતી કે નથી? તો સિમ્પલ વસ્તુ છે કે જે ચોર હોય ને ચોર, એ શું કરે છે, આપણા જે એકાઉન્ટ હોય ને એકાઉન્ટ એના પર ધ્યાન રાખે પહેલા તો, કારણ કે હમણાં આપણા બધાની કુણી કુણી નસો ખબર છે કે આપણે કઈ કઈ જગ્યાએ ભૂલ કરીએ છીએ. તો વાપરવાનું ખરું, પણ વ્યક્તિગત માહિતી શેર કરતી વખતે ધ્યાન રાખવાનું. આપણે તો છોકરાનો આઠ દસમા ધોરણમાં અત્યારે ક્રેઝ ચાલે, બારમા ધોરણમાં પાસ તો સારી બાબત, પહેલું રિઝલ્ટ ફેસબુકમાં ચડાવી દેવાનું, મારા છોકરાને પચાસ ટકા આવી ગયા, સારી બાબત ભાઈ આયા છે. પણ અમુક વસ્તુ જે છુપાવે જોઈએ એ છુપાવો તમે, જેના કારણે આપણે સાયબર ક્રાઇમ નો ભોગ ના બને. હવે મોબાઈલ છે તો પાસવર્ડ બધા રાખો છો? કોઈને એવું છે કે પાસવર્ડ નથી? બધા રાખો, નથી તો આજે રાખી લેજો, બરાબર? સીધી વસ્તુ કેમ રાખો, કારણ કે જરૂરી છે ને. પણ થાય કે આપણા મોબાઈલ નો પાસવર્ડ રાખે ને તારે ભૂલ કરીએ. કેટલાક વ્યક્તિ પોતાની જન્મ તારીખ પાસવર્ડમાં રાખે. હવે તમારી જન્મ તારીખ તમારા મિત્રને ખબર હોય કે ના હોય, સિમ્પલ વસ્તુ ખબર હોય ને. બીજા કેટલાક વ્યક્તિ પોતાના ગાડીના ચાર આંકડા રાખી દે. હવે ગાડીનો નંબર સીધી વસ્તુ, ચોરો ને પેલા આવી આવી વસ્તુ પકડે. કેટલાક તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પાસવર્ડ બની ગયો. તો આપણો મોબાઈલ ભૂલથી પડી જાય ને તો આપણો ગૂગલ પે ફોનમાં ચાલે, હે ને, આપણી બેંકની એપ્લિકેશન ફોનમાં ચાલે. જો તમારો પાસવર્ડ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ હોય તો પહેલો તો મોંથી મારી જવાનું, ખુલી ગયું. ખુલી ગયા પછી પાસવર્ડ રીસેટ કરે તો જશે કોઈ, મોબાઈલમાં જ મેસેજ આવે, મોબાઈલમાં મેસેજ આવે તમારો ફોરગેટ પાસવર્ડ કરીને તમારામાંથી ખાતામાંથી પૈસા ઉપાડ તેના વાર લાગશે નહીં. એટલે પાસવર્ડ કેવો બનાવો, સ્ટ્રોંગ બનાવો. શક્ય હોય તો પાસવર્ડ બીજાને ના આપો, ઘરનું વ્યક્તિ તો એ ના આપો, બરાબર? આપણે તો પાસવર્ડ આપી જ દઈએ, પાસવર્ડ સરળતાથી કોઈને આપવાનો નહીં. અને દર બે કે ત્રણ મહિને પાસવર્ડ ચેન્જ કરવાનો રાખો, જેથી કરીને તમે આવો કોઈ પ્રોબ્લેમ થાય તો તમે એ વખતે શું કરશો કે તમારું સિક્યોર વસ્તુ હશે તો તમારો એ સાયબર ક્રાઇમનો ભોગ બનતા તમે બચી જશો. ત્રીજા નંબરની વસ્તુ છે, આપણા બધાને મફતને વાપરવાની ટેવ છે, છે ને? વાઈફાઈ નો ઉપયોગ કરીએ ને આપણે, નહીં કરતા? લાઈન લાઈન વાઈફાઈ લાઈન વાઈફાઈ. હવે ધ્યાન એટલું રાખવાનું કે જાહેર જગ્યા પર હો, મતલબ રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન પર, મફતનું વાઈફાઈ ચાલે ને, આપણે શું કરીએ? એ મફતના વાઈફાઈ નો પાસવર્ડ લઈને વાપરી નાખીએ. થાય કેવું ખબર? એ વાઈફાઈ નો ઉપયોગ આપણા જેવા પાંચસો પ્રકારના મોસ કરે. હવે કયો મોસ એ ગાડી સાયબર ક્રાઇમ વાળો એ તમને ખબર હોતી નથી. એટલે એ તારો ઉપયોગ કરવાનો, ખાસ તો નાણાકીય વ્યવહારની અંદર બીજાના વાઈફાઈ નો ઉપયોગ કરવાનો નહીં, નહીં ને નહીં જ. બરાબર? કારણ કે આ લોકોને તો હવે આવા પ્રકારના તો આ લોકો એ બધાને ખબર જ છે કે મોસ આવી આવી ભૂલો કરશે. ત્રીજા નંબરમાં આ લોકોએ હવે નવું કાઢ્યું છે, તમને ખબર હશે. પહેલા તમને છે ને તમારા ખાતામાં પાંચ પાંચસો કે હજાર રૂપિયા મોકલી દેશે, પછી ફોન કરશે તમને કે ભાઈ યાર, ભૂલથી તમારા જેવો સેમ નંબર હતો અને મારા સગા હોસ્પિટલમાં છે અને એમને ઇમરજન્સી છે, ભૂલથી તમારા ખાતામાં એક હજાર રૂપિયા આવી ગયા છે, મને પાછા મોકલો. હવે આપણે સ્વાભાવિક છે, આપણા બધાને એવું હોય કે ભાઈ યાર, કોકના પૈસા કોક ફસાય એટલે આપણે પાછા મોકલી દે. હવે તમે પાછા મોકલે ને તારે એ નંબર પર જશે જ નહીં. એટલે તમે પાછા એને ફોન કરી, યાર, તમારા નંબર પર તો આવતા નહીં પૈસા. એટલે એમ કે તારું એક કામ કરો, ક્યુઆર કોડ મોકલો ને એના પર મોકલો. હવે એ જયારે એમ કે ને ક્યુઆર કોડ મોકલો, ત્યારે પેલા વિચારવાનું, અટકી જવાનું. એના પછી એમ કહેવાનું કે એક કામ કર ભાઈ, હવે હું તને પૈસા મોકલતો નથી, હું બેંકમાં જાઉં અથવા પોલીસ સ્ટેશનમાં જઈને તને પૈસા મોકલી આવે. બરાબર? એમાં કોઈ તમારા પર કેસ થવાનો નથી. તો સાયબર ક્રાઇમ ની અંદર તો ઘણી બધી બાબત છે. સાયબર ક્રાઇમ એક નાનો વિષય નહીં. ડિજિટલ એરેસ્ટ શબ્દ તમે સાંભળ્યો છે ને? અત્યારે નવો ચાલે છે, બધાનું આપણા કોલેજમાં છે એટલે બધાને બહુ બધી માહિતી આપવાની છે. ડિજિટલ એરેસ્ટ એટલી ખરાબ વસ્તુ બની ગઈ છે ને અત્યારે કે સુરતની અંદર આવડે જ બે મહિના પહેલા એક પ્રોફેસર બેને આત્મહત્યા કરી લીધી. અને એક નહીં, દિવસમાં આવ્યા બે થી ત્રણ કિસ્સા.